વડોદરાની આગવી ઓળખ એવી વિશ્વામિત્રી નદી ફરી એકવાર રાસાયણિક પ્રદૂષણનો ભોગ બની રહી છે. વડસર નજીક કોટેશ્વર મહાદેવ મંદિર પાસે નદીનું પાણી લાલ રંગમાં ફેરવાતા લોકોમાં ચિંતાની લાગણી ફેલાઈ છે. મકરપુરા જીઆઈડીસી વિસ્તારમાંથી કેમિકલયુક્ત વરસાદી કાંસ મારફતે નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. મહત્વનું છે કે વિશ્વામિત્રી નદી શેડ્યુલ વન પ્રાણીઓનો નિવાસસ્થાન છે, જેમાં મગરમચ્છ અને કાચબા સહિત અનેક જીવો વસે છે. આ પ્રકારના રાસાયણિક પ્રવાહથી નદીના પર્યાવરણ અને જળજીવને ગંભીર નુકસાન પહોંચે તેવી ભીતિ સેવાઈ રહી છે. ત્યારે સ્થાનિકો અને પર્યાવરણીય કાર્યકર્તાઓએ તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરતા તેમજ આર વડોદરાના પ્લેટફોર્મ દ્વારા પણ આ અંગે અવાજ ઉઠાવતા આ સમાચારની તાત્કાલિક અસર જોવા મળી હતી. વિશ્વામિત્રી નદીમાં કેમિકલ છોડવાના ચોંકાવનારા સમાચાર પ્રકાશિત થતા તંત્ર સજાગ બન્યું હતું. વડોદરા મહાનગરપાલિકા તથા Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ટીમ મકરપુરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી હિમાલય કંપની પાસે પહોંચીને સ્થળ પર તપાસ હાથ ધરી હતી. ટીમે સ્થળ પરથી કેમિકલયુક્ત પાણીના સેમ્પલ લઈ લેબોરેટરી તપાસ માટે મોકલ્યા છે, જે બાદ સત્ય સામે આવી શકે છે.
આ રેક્સટોન કંપનીમાંથી મળી આવ્યું છે અને આ લોકોએ કદાચ રાત્રે નહીં તો આજે મોર્નિંગમાં ખાલી કર્યું હોય એવું લાગે છે, જેના કારણે કોટેશ્વર નાળા પાસે ગુલાબી કલરનું, પિંક કલરનું પાણી નીકળતું હતું. ત્યાંથી શોધતા શોધતા અમે લોકો આવ્યા છીએ આખી જીઆઈડીસીમાં અને અહીંયા અમને અમને આ પુરાવા મળ્યા છે કે આ લોકોએ છોડ્યું છે.
શું બનાવે છે આ જે વસ્તુ છોડ્યું?
ભયજનક તો કહેવાય અને કેમિકલ છે, એટલે હવે કેમિકલ કેટલું ખતરનાક છે એ લેબોરેટરીમાંથી રિપોર્ટ આવે ત્યારે ખબર પડે. હવે તો આ સીધું કોટેશ્વર નાળું થઈને, મત્સ્યાકાશમાંથી થઈને કોટેશ્વર નાળામાં, નાળામાંથી વિશ્વામિત્રી નદીમાં જ આવ્યા.
કઈ છોડવામાં આવ્યું આ વસ્તુ? એમણે કંપનીના જે ડ્રેનેજ સિસ્ટમ છે એમાં જ છોડી દીધું છે.
ડેમમાં જ છોડી દીધું છે.
પછી આપે શું પ્રોસેસ કર્યું છે એના પાછી?
મેં હમણાં એમનું ડ્રેનેજ કનેક્શન કાપી નાખ્યું છે.
આગળ શું કાર્યવાહી, પોલીસ કાર્યવાહી થવી જોઈએ?
ના, એ હવે જીપીસીબી વાળા આગળ ફર્ધર કાર્યવાહી કરશે જે કરવાની હશે.